હવે તો મારે મરી જ જવું છે, જીવવું જ નથી મારે. હવે આવી મતલબ વગરની જિંદગી જીવીને હું શું કરીશ? મારે જીવવું જ નથી. હા હા, આ નહેરમાં પડીને આ નહેરમાં પડીને મારે મારો જીવ ટૂંકાવી દેવો છે. જીવવું જ નથી મારે, મારે મરી જવું છે, મારે મરી જવું છે.
અરે, કોક દીકરી આપઘાત કરતી લાગે છે. બેટા, તું આ શું કરવા જઈ રહી છો?
મારે નથી જીવવું, મને મને મરી જવા દ્યો. મારે નથી જીવવું, મરી જવું છે મારે. અંકલ, મારે મરી જવું છે.
જિંદગી છે ને અનમોલ હોય, એને આમ ત્યાગી દેવાની ન હોય. તને જે તકલીફ હોય એ તું મને કે.
નહીં, મારે નથી જીવવું, મને મરી જવા દ્યો, છોડો.
હું તારા બાપ સમાન છું, તારે જે કાંઈ તકલીફ હોય તું મને કે.
નહીં નહીં અંકલ, મને છોડી દ્યો, મારે મારે મરી જવું છે, મારે નથી જીવવું.
આ દીકરીને કંઈક ઊંડી આઘાત લાગી હોય ને એવું લાગે છે. મારે એને કંઈક ભોળવી અને વાતચીત કરવી પડશે. તારે મરવું જ છે ને, તો હું તારી મદદ કરીશ. હું કહું ને એમ તારે કરવું પડશે.
શું કરવું પડશે?
તું અત્યારે મારી સાથે ચાલ, ઘરે જઈ અને આપણે કાંઈક રસ્તો કાઢશું, અને તને જો એ રસ્તો રેડી લાગે ને તો આપણે એ રસ્તે હાલશું.
નહીં, તમે આમ કરીને મન ભોળવી રહ્યા છો.
જો બેટા, હું તને ભોળવતો નથી, એક વડીલને નાતે તને કહું છું. અત્યારે તું મારી ગાડીમાં બેસી જા, પછી જે થાય ને એ જોયું જશે. અત્યારે તું મારી ઘરે સાથે ચાલ. ચાલ. બેસ બેસ બેટા, હું તારા માટે પાણી લેતો.
બોલ બેટા, શું થયું છે? શું તકલીફ છે?
કાંઈ નહીં અંકલ.
કહ્યું ને બેટા, હું તારા બાપ સમાન છું, મારાથી શું છુપાવવાનું?
હું એક નાના અમથા પરિવારમાંથી બિલોંગ કરું છું. હું, મારા મમ્મી અને મારા પપ્પા, અમે પરિવારમાં આ ત્રણ જણા જ છીએ.
બરાબર છે બેટા, આગળ?
પરિવારમાં ખૂબ જ ખુશાલીભર્યું વાતાવરણ રહેતું હતું. પપ્પાનો નાનો અમથો બિઝનેસ છે, જે બિઝનેસ પર જતા, અને પરિવારમાં પૈસા ટકાની તંગી તો મેં ક્યારેય જોઈ જ નથી.
તો પછી બેટા આપઘાત કરવાનું કોઈ કારણ?
મારું કોલેજમાં લાસ્ટ યર જ ચાલે છે. બસ હું એન્જિનિયર બનવાની તૈયારીમાં જ છું, પણ
પણ શું દીકરા, આગળ બોલ ને.
પણ રોજ મોજ મસ્તી ભર્યું વાતાવરણમાં પપ્પા ઓફિસે જવા નીકળતા અને હું કોલેજે જવા નીકળતી.
અરે શું કરે છે હવે આ ક્યારની? મારું ટિફિન ત્યાર છું કે નહીં? આ તને કહું,
આવું શું પણ? આ રહ્યું તમારું ટિફિન. ભારે ઉતાવળ, અડધો કલાક વહેલા ઉઠતા હોય તો મને ઉતાવળ શું કરવા કરાવો?
પણ તને ખબર છે કે મારે એટલા વાગે ફેક્ટરીએ જવું હોય તો સવાર સવારમાં બધું મારું ટિફિન તૈયાર કરીને રાખતી હોય તો?
આ ભગવાને છે ને મને બે હાથ આપ્યા છે, ત્રણ ચાર નહીં.
ફરી ફરી ઝઘડો ચાલુ કરી દીધો સવાર સવારમાં.
બેટા જોને, આ તારી મમ્મી પોતાની ભૂલ તો કબૂલ કરવી જ નથી.
તો ક્યાંથી કબૂલ કરું?
બસ હો બસ, હવે આ કઈ રણ મેદાન નથી કે ઉઠતાની સાથે તમે આમ મહાભારતમાં કેમ આમ તીર ચાલતા હોય એમ તીર ચલાવવાનું ચાલુ કરી દો. નહીં, અને મારા મમ્મી વિશે તો કઈ બોલવાનું જ નહીં. હા પપ્પા.
હા બસ જો, બસ બસ, હું એ જ કહેવા માંગુ છું.
વાહ, તમે તો જાણે એમ કહો છો કે જાણે હું ચોવીસ કલાક તમારે ઝઘડો જ કરતી હોય.
પણ તો તું કરશો હું આખો દી?
અરે જો પાછું બે ચાલુ કરી દીધું. બસ બસ હો પપ્પા, હવે મારે છે ને કોલેજે જવામાં મોડું થાય છે. પેલા તમે મને કોલેજે છોડી દો અને પછી તમે ઓફિસે જાજો.
હા તો ચાલો હવે હું નીકળું. જય શ્રી કૃષ્ણ. લાવો ટિફિન.
<laughs> જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા તમે નીચે જાઓ ત્યાં સુધી હું બેગ લઈને આવું.
હા જા ફટાફટ, મારે મોડું થાય છે.
હા.
હે ભગવાન.
હાંસ થઈ તો પૂરું થઈ જાય હવે. આ વંદના, આ પાણી લાવજે. આ ભગવાન, આ
લાવી. બહુ થાકી ગયા લાગો છો.
થાક તો લાગે જ નહીં, આખો દી કામ કરવું પડે.
તમને શું કહું કે હવે આપણી દીકરી અવની જવાન થઈ ગઈ છે, તો તમને એમ નથી લાગતું કે એના માટે કંઈક વિચારવું જોઈએ?
હા, હમ તારી વાત તો બરાબર છે. આમાંય તે આપણી દીકરીને આ માસ્ટર ડિગ્રી કર્યા પછી જોબ તો કરવાની જ છે, તો આપણે અત્યારથી જ કોઈક એવું સારું એવું ઠેકાણું શોધી લઈએ તેમાં વાંધો શું છે?
બરાબર વાત છે.
તો આપણે આપણી દીકરીને જાણ કરી દઈએ કે એ હવે સગાઈ માટે તૈયાર થઈ જાય.
હા, મને વિશ્વાસ છે કે અવની ના નહીં પાડે.
અરે આપણા સંસ્કાર છે વંદના, આપણા સંસ્કાર. આપણી દીકરીમાં કાંઈ ન ઘટે.
તમારી વાત સાચી છે, પણ આજકાલના છોકરાઓનું કાંઈ ન કહેવાય, મગજમાં હું હું લઈને બેઠા હોય.
પરિવર્તન એ સંસારનો નિયમ છે. જમાના સાથે બધા વિચારો તો બદલાતા જ હોય છે, પણ ઊંચે ઉડતી મોડર્ન જમાનાની પતંગ એના સંસ્કાર રૂપી દોર તો આપણા હાથમાં જ હોય છે ને, એમાં કોઈ સ્વાર્થની નજરના પેચ નથી લગાડી શકતું હો.
તમારી વાત બરાબર છે, પણ આ બધું શક્ય નથી.
શક્ય છે, બધું જ શક્ય છે. હું જે બધું કરું ને એ બસ તું બધું ખાલી જોયા કર.
હા, તો મારી ક્યાં ના છે? તમે જાણો ને તમારી દીકરી જાણે.
અરે મારી દીકરી અવની મારું અભિમાન છે, મારો ગર્વ છે, મારો વિશ્વાસ છે. અરે આપણી દીકરીનું નામ ખાલી એના કોલેજમાં નહીં પણ આપણા આખા સમાજમાં ગર્વથી લેવાય છે. અને આના કરતા વધારે એક બાપને બીજું જોઈએ પણ શું?
કઈ નહીં, તમારા ગર્વને કોઈની નજર ન લાગી જાય એનું ધ્યાન રાખજો.
કાંઈ નહીં થાય, તું આવા નેગેટિવ વિચાર છોડી દે. અને હવે આ જો કેટલા વાગ્યા, હવે જમવાનું તૈયાર છે કે હજી આમ રોટલા બનાવવાના બાકી છે?
અરે તૈયાર જ છે, ચાલો.
હા તો હાલ હવે જમી લઈ.
અરે અવની બેટા, અહીંયા આવતો.
બોલો મમ્મી, શું કામ છે? એમ પણ આજે બહુ થાકી ગઈ છું, જે કેવું હોય ને જલ્દી કહી દો.
પણ બેટા, તારું ટ્યુશન તો પાંચ વાગે પતી જાય, તો આજ આવવામાં મોડું કેમ થયું?
ઓહ મમ્મી, હું કઈ નાની દૂધ પીતી બચ્ચી નથી કે તમારા આવા વાહિયાત સવાલોનો મારે જવાબ આપવો પડે.
વાહિયાત? બેટા, હવાઈ જ સવાલ છે? અરે આવા સવાલો તો હરેક મા બાપ એના સંતાનોને પૂછતા જ હોય છે. તો સાચું કહી દે ને, અત્યાર સુધી ક્યાં હતી?
મારી ફ્રેન્ડના ઘરે હતી, થોડુંક હોમવર્ક બાકી રહી ગયું હતું અને સેમિસ્ટર જમા કરાવવાનું હતું એટલે ગઈ હતી. મળી ગયો જવાબ તમારો?
હા, મળી ગયો મને મારો જવાબ, પણ મારે તારી હારે એક જરૂરી વાત કરવી છે.
હવે વળી શું જરૂરી વાત? બોલો, કહી દ્યો.
જો બેટા, હવે તારું માસ્ટર પૂરું થવા જઈ રહ્યું છે, તો મેં ને તારા પપ્પાએ વિચાર્યું છે કે તારી હવે સગાઈ કરાવી નાખીએ, તો તારું શું કેવું?
આવો વિચાર તમારા બંનેના મગજમાં આવ્યો કઈ રીતે?
કેમ બેટા, હા જવાન દીકરી ઘરમાં હોય તો આવા જ વિચારો આવે ને.
મમ્મી, હું અત્યારે સગાઈ કરવા માંગતી જ નથી. ઇમ્પોસિબલ, ક્યારેય નહીં.
બસ અવની, ચૂપ થઈ જા. ખબરદાર જો એક શબ્દ આગળ બોલીશ તો. તારી મમ્મી જે કહે ને સાચું કહે છે. તારી મમ્મી મારો અને એમનો વિચાર જણાવી રહી છે. એક દીકરી હોવાના નાતે તારે અમારા વિચારોની પાછળ પૂર્ણ વિરામ મૂકવાનો હોય, પ્રશ્ન ચિહ્ન નહીં.
તો હવે મારી જિંદગીનો ફેસલો તમે લોકો કરશો એમ ને?
એમ તો કોણ કરશે બીજું? બોલ.
હું કરીશ. અને તમારા બંનેને જાણ ખાતર તમને એક વાત કરી દઉં કે હું એક છોકરાને પસંદ કરું છું, પ્રેમ કરું છું એને, અને હું લગ્ન કરીશ ને તો એની સાથે જ કરીશ.
આ હું બોલસ તું? ભાન છે તને?
તમે જે સાંભળી રહ્યા છો ને એ,
તને જરાય શરમ નથી આવતી તારા મા બાપની સામે આવું બોલતા? અરે સામે છાતી ફાડીને એમ બોલે છે જાણે યુદ્ધ જીતીને આવી હોય.
આ બધું તું જેટલું સહેલું સમજે છે ને એટલું સહેલું છે નહીં. એટલે જરા શાંતિથી ઠંડા દિમાગથી વિચાર કર.
ઓહ, વિચાર વિચાર હવે મારે નથી કરવાનો, વિચાર હવે તમારા બંનેએ કરવાનો છે કે હવે તમારે મારી હામાં હા મિલાવવી કે નહીં.
અને જો હું ના કહું તો?
તો સીધી જ વાત છે પપ્પા, જે છોકરાને હું પસંદ કરું છું, જે છોકરાને હું ચાહું છું, એની સાથે હું ભાગીને લગ્ન કરી લઈશ.
અને જો અમે આવું ન કરવા દઈએ તો?
તો કઈ નહીં મમ્મી, અહીંયા જ તમારી સામે જ હું ઝેર પીને મારો જીવ દઈ દઈશ. બાકી જો હું લગ્ન કરીશ ને મમ્મી, તો એની સાથે જ કરીશ.
હરામખોર, તને આ હાટુ મોટી કરી હતી કે તું તારા બાપ સામું બોલે?
છોકરીએ તો આપણા મોઢા ઉપર કાળી ટીલી બેસાડી દીધી.
અવની,
બેટા અવની, હા
નવ વાગ્યા તો હજી જાગી નહીં હોય.
બેટા અવની, પાણી લાવતો. આ કેમ કોઈ સામો જવાબ દેતું નથી?
અવની,
આમ મને લાગે છે ને રૂમમાં હજી હુતી છે. જા તું એને જગાડતી આય.
હવે સાંજે નવ વાગે હુતી તો અત્યારે અત્યાર સુધી થોડી હુતી હોય, જાગી જ ગઈ હોય ને. અવની,
ત્યાં જઈને હાથ કરીને જાની, ત્યાં રૂમનો દરવાજો બંધ હોય થોડી સાંભળે. એ ભગવાન, શું કરવું આજકાલના છોકરા? સાડા નવ થવા આવ્યા, હજી હુતી.
અવની, અવની એના રૂમમાં નથી. ચિઠ્ઠી? હા, અવની એના રૂમમાં નથી. આ આ ચિઠ્ઠી મૂકીને ગઈ.
હું
હા,
મમ્મી પપ્પા મને શોધવાની કોશિશ નહીં કરતા, મારી પાછળ જરાય પણ દોડાદોડી કરવાની કોશિશ નહીં કરતા, કારણ કે હું મારા બોયફ્રેન્ડ સાથે જઈ રહી છું અને અમે લગ્ન કરીએ છીએ. લિખિતન અવની.
હે ભગવાન, આ છોકરીએ હું કર્યું? અવની બેટા, ત્યાં શું કર્યું બેટા?
હવે રડીશ નહીં વંદના. આ જરૂર આપણા સંસ્કારમાં અને આપણા ઉછેરમાં કઈ ખોટ રહી ગઈ હશે તો જ આવું બને, નહીતર આવું ક્યારેય બને જ નહીં. હવે નાઈ નાખ, નાઈ નાખ તો અવનીના નામનો. અરે આપણે એમ માની લેવાનું કે લગ્ન પછી આપણે વાંજ્યા હતા, આપણે કોઈ સંતાન જ નહોતું.
બસ બેટા, કર્મના બદલા તો દેવા જ પડે છે. સારા કર્મ કર્યા હોય કે ખરાબ કર્મ કર્યા હોય, કર્મના ફળ તો ભોગવવા જ પડે છે.
એટલે જ અંકલ હું મરવા માંગતી હતી. મેં જે પાપ કર્યું છે ને એ પાપ હું મરીને પ્રાયશ્ચિત કરવા માંગતી હતી, પણ તમે તમે મારું કામ અધૂરું રાખ્યું.
અરે હજી તો બેટા તારા જીવનની સફર ઘણી અધૂરી છે, એટલે તારી આગળની સફર વધારવા માટે ભગવાને મને મોકલ્યો હશે. અને આ વાતની તો બેટા નથી તને ખબર કે નથી મને ખબર. એટલું બેટા હું તને જરૂર કહીશ કે આગળ ખાડો છે છતાં લોકો ત્યાં જ ચાલે છે, તો આમાં વાંક કોનો? આપણો ને. અને જો તમે ધ્યાન ન રાખો ને તો ભગવાન સજા આપવા માટે તૈયાર જ છે.
હું ખૂબ જ સૌથી મોટી અપશુકન્યા છું અંકલ. મારા દેવતા જેવા મા બાપની સામે હું જેમ ફાવે એમ બોલી, પ્રેમમાં આંધળી બનીને મેં મારું જીવન નરક બનાવી દીધું. મારા મારા માવતરે મને ખૂબ જ સમજાવી, પણ મેં એની એક વાત ન માની. જોયું ને એનું પરિણામ શું આવ્યું? મેં મારા જીવનને સાવ નરક બનાવી દીધું. જો આજે એની વાત માની હોત ને તો આ દિવસ ના જોવો પડ્યો હોત મારે.
એવું જ બને દીકરી, હંમેશા આપણા વડીલ હોય ને એ જ લોકોને એક નજરે ઓળખી લે, અને એવી દ્રષ્ટિ જુવાનિયામાં કેમ નહીં? કારણ કે આપણા વડીલો છે ને એ હીરાની જેમ ઘસાયા હોય. સમાજની સાવચેતી એને સગી આંખે જોઈ હોય છે, ત્યારે એવું કાંઈ નથી દેખાતું. આપણા સ્વાર્થથી ઘડેલા સપનાઓ જ દેખાય છે.
એટલે જ કહું છું તમને અંકલ, મારે નથી જીવવું, મને મરી જવા દ્યો.
અરે બેટા, તું ગાંડી થઈ ગઈ છો. અત્યારે તું પ્રાગજીભાઈ હિરાણીને આશરે છો એ નહીં ભૂલતી. અહીં તો જીવન જીવાય છે અને જીવન જીવવાનો લેરખો અપાય છે. એટલે તું મૂંઝામાં, હું તને ખાતરી આપું છું કે એક દિવસ તું જિંદગીને પ્રેમ કરવા લાગીશ. સામે રૂમ છે, ત્યાં જઈ અને ફ્રેશ થઈ જા. ત્યાં સુધી હું તારા માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરાવું છું.